પોલીસ કમિશનર દ્વારા ઉત્તરાયણ પર્વને લઈ બહાર પાડવામાં આવેલ જાહેરનામા મુજબ શહેરના તમામ ફ્લાયઓવર બ્રિજ પરથી આગામી તારીખ 14મી જાન્યુઆરીથી લઈ 15મી જાન્યુઆરી સુધી સેફ્ટી ગાર્ડ વિનાના ટુ વ્હીલર વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આવા વાહન ચાલકોએ બ્રિજની નીચેના માર્ગનો અવરજવર કરવા ઉપયોગ કરવાનો રહેશે, જ્યારે સેફ્ટી ગાર્ડ લગાડેલ વાહનોને પ્રતિબંધમાંથી મુક્તિ આપવામાં આવી છે. સાથે બ્રિજના બંને છેડે સુરક્ષા બંદોબસ્ત માટે 1500 હોમગાર્ડ, એક એસઆરપીની ટુકડી તેમજ 100 જેટલા પોલીસ માણસો અલગથી ફાળવવામાં આવ્યા છે. શહેરના તાપી નદી પર આવેલ બ્રિજ પરથી તમામ વાહનો અવરજવર કરી શકશે. ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન કાર ચાલકોને પણ એક કડક સૂચના આપવામાં આવી છે, જેમાં કારની ઉપર આવેલ સનરૂફ બંધ રાખવા આદેશ કરવામાં આવ્યો છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન વાહન ચાલકોની સલામતી અને સુરક્ષાને ધ્યાને લઈ પોલીસ દ્વારા લોકોને અપીલ કરવામાં આવે છે કે ટુ વ્હીલર વાહન ચલાવતી વખતે વાહન આગળ સેફ્ટી ગાર્ડ લગાવવું જરૂરી છે. ટુ વ્હીલ વાહન ચલાવતી વખતે વાહન ચાલક ગળાના ભાગે મફલર, સ્કાર્ફ અથવા સેફ્ટી બેલ્ટ સુરક્ષા માટે પહેરે તે હિતાવહ છે.